Junagadh જિલ્લાના વિસાવદર તાલુકાના આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ગોપાલ ઈટાલિયા પર જૂતું ફેંક્યાના મામલે હવે વધુ એક નવો વળાંક સામે આવ્યો છે. Junagadh જિલ્લા આમ આદમી પાર્ટીનું વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યું છે. અજાણ્યા ઈસમ વિરુદ્ધ જે છે તે જૂતું ફેંકવા મામલે બેનર સાથે આમ આદમી પાર્ટી દ્વારા સૂત્રોચ્ચાર કરી અને વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યું છે. ખાસ કરીને ભવિષ્યમાં આવા હુમલાના બનાવો ના બને તે માટે પોલીસ અને પ્રશાસનને વિનંતી કરવામાં આવી છે. ખાસ કરીને પકડાયેલા ઈસમને કડકમાં કડક સજા કરવામાં આવે તેવી માંગણી આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ દ્વારા કરવામાં આવી રહી છે.
2 દિવસ પહેલા જામનગરની એક આમ આદમી પાર્ટીની સભામાં અમારા માનનીય ધારાસભ્ય શ્રી ગોપાલભાઈ ઇટાલિયા ઉપર કોઈ અજાણ્યા શખ્સે એક હુમલો કરવામાં આવ્યો અને જૂતા વડે હુમલો કરવામાં આવ્યો, ત્યારે આ હુમલાને અમે સખત શબ્દોમાં વખોડી કાઢીએ છીએ અને ભવિષ્યમાં પણ ક્યારે આવા હુમલા ન થાય તેના માટે પોલીસ અને પ્રશાસન પણ આનું ધ્યાન રાખે. તો અમે આજે Junagadhમાં તમામ કાર્યકર્તાઓ સાથે મળી અને અમારા ધારાસભ્ય શ્રી ગોપાલભાઈ ઇટાલિયા ઉપર જે હુમલો કરનાર વ્યક્તિ છે એને સખતમાં સખત સજા થાય એમને સાથે અમે આજે તમામ કાર્યકર્તાઓ Junagadhમાં એકત્ર થયા છીએ. ઝાંસીના રાણી, સોરી, લક્ષ્મીબાઈને પૂતળા પાસે આજે અમે એકત્ર થઈ અને આ હુમલાને સખત શબ્દોમાં બેનરો સાથે વખોડી કાઢીએ છીએ.
લખાણ એક જ છે ને?
જય જવાન, ભારત માતા કી, ભારત માતા કી. ભાજપ કોંગ્રેસ, ભાજપ કોંગ્રેસ.
भाजप तुमने क्या किया, गुजरात को बर्बाद किया। भाजप तूने क्या किया, ने क्या किया, गुजरात को बर्बाद किया। भाजप तूने क्या किया, गुजरात को बर्बाद किया।
ગોપાલભાઈ તુમ આગે બઢો.
વંદે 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 ભારત માતા કી, ભારત માતા કી જય. જવાન.